સુરતમાં ચોમાસા બાદ રસ્તાઓ પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે, જેના કારણે સામાન્ય નાગરિકોની સાથે ઉદ્યોગપતિઓ અને વેપારીઓને પણ મુશ્કેલી પડી રહી છે. એક ઉદ્યોગપતિએ ચેમ્બર્સની બેઠકમાં ફરિયાદ કરી કે ખાડાના કારણે મુસાફરીનો સમય ત્રીસ મિનિટનો હતો, તે હવે સાઠ મિનિટ થઈ ગયો છે. સામાન્ય રીતે ચેમ્બર ઓફ કોમર્સની બેઠકોમાં વેપાર અને ઉદ્યોગને લગતા પ્રશ્નો પર ચર્ચા થાય છે, જેમ કે ટેક્સટાઇલ ઉદ્યોગના પ્રશ્નો અને તેને સરકાર સુધી પહોંચાડવા. પરંતુ હાલમાં રસ્તાઓની એટલી બધી ખરાબ હાલત છે કે ચેમ્બર્સની મેનેજિંગ કમિટીના સભ્યોએ પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો. આ દર્શાવે છે કે સમસ્યા કેટલી ગંભીર છે.
સાહેબ, ચેમ્બર ઓફ કોમર્સની મેનેજિંગ કમિટીની મિટિંગ થઈ. ઉદ્યોગના પ્રશ્નોની ઉપરાંત આ વખતે રોડ રસ્તાના ખાડાઓના અ, પ્રશ્નો ઉદ્યોગકારે ઉઠાવ્યા છે. કઈ રીતની હતી, શું હવે રજૂઆત એની?
અ, દર્શક મિત્રો, નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. Chamber of કોમર્સની managing committee દર મહિને એક વખત મળતી હોય છે અને તે મિટિંગની અંદર ઉદ્યોગના પ્રશ્નોની સાથે સાથે જાહેર જનતાને પણ જે પ્રશ્નો ઉદ્ભવતા હોય છે તેની વાતો થતી હોય છે. ઉદ્યોગકારોએ શહેરની અંદર પડેલા ખાડાઓ સંદર્ભે ઉગ્ર રજૂઆત કરી હતી અને તેમણે કહ્યું હતું કે આ સંદર્ભની અંદર ચેમ્બર તરફથી યોગ્ય રજૂઆત થવી જોઈએ. ખાસ કરીને સહારા દરવાજા સહારા દરવાજા ગરનાળાની પેલે બાર, જ્યાં ટેક્સટાઇલની મોટાભાગની માર્કેટો આવેલી છે, આ ખાડાઓને કારણે ગતિ અવરોધાય છે, વાહનોને બહુ તકલીફ પડે છે. જે અ, ટ્રાફિકમાં સમય ઘરેથી પહોંચવાનો, દુકાન સુધી પહોંચવાનો કે ફેક્ટરી સુધી પહોંચવાનો હતો, તેમાં પણ ખાસો એવો વધારો થયો છે અને તેને કારણે પ્રોડક્ટિવિટી પર, ઉત્પાદકતા પર તેની અસર પડે છે. આ રજૂઆતને અમે સાંભળી છે. અમે એ દિશાની અંદર જાત મુલાકાત માટે એક કે બે દિવસની અંદર જવાના પણ છીએ અને ત્યાર પછી જે પરિસ્થિતિ હશે તેનું અમે રજૂઆત સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓને કરવાના છે. ટૂંકમાં ચેમ્બર માત્ર ઉદ્યોગના પ્રશ્નો નહીં, પરંતુ સામાન્ય પ્રશ્નો, જનતાના પ્રશ્નોને લઈને પણ આગળ વધી રહી છે એવું મારું માનવું છે.